શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ નવરાત્રીના નવમા શક્તિ, નવમા દુર્ગા, સર્વે સિદ્ધિ દેનારા મા સિદ્ધિદાત્રીની પૂજાનો મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સિદ્ધ, ગંધર્વ, યક્ષ તથા સર્વે દેવતાઓ પણ જેની પૂજા કરે છે સિદ્ધિ પ્રાપ્તિ હેતુ, તેવા સિદ્ધિદાત્રીને અમે સર્વે સેવ્ય કરીએ છીએ, માનીએ છીએ, પૂજીએ છીએ. મા દુર્ગાજીની નવમી શક્તિનું નામ છે સિદ્ધિદાત્રી. દરેક પ્રકારની સિદ્ધિ દેવાવાળી દેવી હોવાથી માનું નામ છે સિદ્ધિદાત્રી. માર્કંડેય પુરાણ અનુસાર અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકાપ્ય, પ્રાકામ્ય, ઈશિત્વ અને વશિત્વ આ આઠ સિદ્ધિ કહેવામાં આવી છે. આ આઠેય સિદ્ધિ અને નવ નિધિના દાતા એવા Maa Siddhidatri છે. આ ઉપરાંત પણ બ્રહ્મવૈવર્ત પુરાણમાં શ્રી કૃષ્ણ ભગવાનના જન્મખંડમાં બીજી પણ અનેક અઢાર સિદ્ધિ પણ બતાવવામાં આવી છે. Maa Siddhidatri ભક્તો અને સાધકોને દરેક પ્રકારની સિદ્ધિ પ્રદાન કરવા માટે સમર્થ છે. દેવી પુરાણ અનુસાર ભગવાન શિવને એમની કૃપાથી જ સિદ્ધિ પ્રાપ્ત થઈ હતી એવી કથા પણ છે. માતાની અનુકંપાથી, કૃપાથી જ ભગવાન શિવનું અડધું શરીર દેવીનું છે, માટે મહાદેવ અને દેવીનું એક જ શરીર, શિવ અને શિવા એક જ કહેવાય છે, અર્ધનારેશ્વર કહેવાય છે. આ જ કારણે લોકમાં અર્ધનારીશ્વર નામે પણ શિવ અને શિવા પ્રસિદ્ધ છે. મા સિદ્ધિદાત્રીને ચાર ભુજાઓ છે. માનું વાહન સિંહ છે. મા કમળના આસન ઉપર બિરાજમાન છે. માની ભુજાઓમાં ક્રમશઃ ચક્ર, ગદા તથા શંખ અને કમલ પુષ્પ ધારણ કરેલા છે. નવરાત્રિના પૂજનના નવમા દિવસે માની ઉપાસના કરવાથી દરેક સિદ્ધિ પ્રાપ્ત થાય છે. જે આગળ આપણે નવરાત્રિના આઠ દિવસ સુધી માની જે ઉપાસના ભક્તિ કરી છે તેનું ફળ એટલે સિદ્ધિદાત્રી, સિદ્ધિ દેવાવાળી.
શાસ્ત્રીય વિધિ વિધાનથી માનું અનુષ્ઠાન, પૂજા, સાધના કરવાથી ભક્તોને દરેક મનોકામના પૂર્ણ થાય છે તથા આ લોકમાં ભુક્તિ અને પરલોકમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. Maa Siddhidatri માટે આ લોકમાં કંઈ પણ અગમ્ય નથી. બ્રહ્માંડ પર પૂર્ણ વિજય પ્રાપ્ત કરવાનું સામર્થ્ય મા સિદ્ધિદાત્રીમાં છે. માની કૃપાથી અનંત દુઃખરૂપ સંસાર નિર્લિપ્ત રહીને સુખોનો ભોગ કરતા કરતા અંતે મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે જીવ. નવદુર્ગાઓમાં Maa Siddhidatri શક્તિ અંતિમ શક્તિ કહેવાય છે. અન્ય આઠ દુર્ગાઓની પૂજા ઉપાસના શાસ્ત્રીય વિધિ વિધાન અનુસાર કરવાથી ભક્ત દુર્ગા પૂજાના નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની ઉપાસના માટે પ્રવૃત્ત થાય છે. સિદ્ધિદાત્રી માની ઉપાસના પૂર્ણ થયા બાદ જ ભક્તોની, સાધકોની લૌકિક અને પારલૌકિક બધી પ્રકારની કામનાઓ પૂર્ણ થઈ શકે છે. સિદ્ધિદાત્રી માની કૃપાપાત્ર ભક્તના ભીતરમાં કોઈ એવી કામના શેષ વધતી નથી, એટલે કે એકદમ મનમાં, હૃદયમાં સંતોષ પેદા થાય છે. બધી સાંસારિક ઈચ્છાઓ, આવશ્યકતાઓ, સ્પૃહાઓ ઉપર ઉઠીને માનસિક રૂપથી મા ભગવતીના દિવ્ય લોકમાં વિચરણ કરતો ભક્ત માની કૃપાથી કૃપા રસને નિરંતર પાન કરતો રહે છે. વિષય ભોગ તો જાણે શૂન્ય થઈ જાય છે. મા ભગવતીનું પરમ સાનિધ્ય જ સર્વસ્વ થઈ જાય છે. પરમપદની પ્રાપ્તિ બાદ જેમ અન્ય વસ્તુની આવશ્યકતા રહેતી નથી, તેમ મા સિદ્ધિદાત્રીની ઉપાસના, આરાધના, ભક્તિથી મનુષ્ય ભક્તોના જીવનમાં, સાધકોના જીવનમાં કોઈ વાતની આવશ્યકતા રહેતી નથી. માના ચરણોમાં સાનિધ્ય પ્રાપ્ત કરવા માટે નિરંતર નિયમનિષ્ઠ રહીને મા સિદ્ધિદાત્રીની ઉપાસના કરવી જોઈએ. મા ભગવતીનું સ્મરણ, ધ્યાન, પૂજન તથા સંસારની અસારતાનો બોધ કરાવે એ વાસ્તવિકતા પરમ શાંતિદાયક અમૃત પદની તરફ લઈ જાય છે માની પૂજા. આ નવમા દુર્ગા એટલે અંતિમ દુર્ગા, છેલ્લા durga puja કહેવાય છે. આ નવરાત્રિનું અનુષ્ઠાન થાય પછી જ નવરાત્રિનું સમાપન થાય છે. આ આસો સુદ નવમી તિથિને રામનવમી પણ કહેવાય છે. આ દિવસે શારદીય નવરાત્રિના આગલા દિવસે, દસમા દિવસે, દશેરાના દિવસે રાવણ પર રામ ભગવાનનો વિજય મનાય છે. અધર્મ પર ધર્મનો વિજય મનાય છે. દસમ તિથિ પર બુરાઈ ઉપર અચ્છાઈનો વિજય થાય છે એ પ્રતીક રૂપે આ દસમી તિથિ મનાવાય છે. Navratri માં navdurgaની પૂજા કર્યા પછી અંતિમ દશેરા કે જેમાં આપણે માતાજીની આરાધના કરી છે, શક્તિ પ્રાપ્ત કરી છે, તેનો સદુપયોગ કરીને મનુષ્ય પોતાના અંદરના દુર્ગુણો, પોતાના અંદરના કુવિચારો કે જે રાવણ સ્વરૂપ છે તથા બહારના શત્રુ આદિ પર વિજય પ્રાપ્ત કરે છે, તે દશેરાનો ઉત્સવ છે, જેને આપણે વિજયાદશમી કહેવાય છે. મનુષ્ય ભક્તોએ પોતાની જાત ઉપર જ વિજય પ્રાપ્ત કરવાનો છે, એ જ વિજયાદશમીનો ઉત્સવ ગણાય છે. આ દિવસે રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળા પણ બાળવામાં આવે છે. એ બધું સિમ્બોલિક છે. આમ તો ભક્તોએ પોતાની અંદર રહેલા દુર્ગુણો, અશાંતિને જ મારવાની હોય છે. durga puja દ્વારા માની આરાધના કરીને શાંતિ, સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય, ભુક્તિ અને મુક્તિ પ્રાપ્ત કરવાની હોય છે. માની પૂજા ઉપાસના કરીને મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે. સિદ્ધિદાત્રી દેવી જો પ્રસન્ન થાય તો સંપૂર્ણ જગતમાં રિદ્ધિ સિદ્ધિ પ્રદાન થાય છે આવા ભક્તોને. દેવી સિદ્ધિદાત્રી અત્યંત સૌમ્ય સ્વરૂપા છે. સર્વે ઋષિ મુનિઓ, દેવતા ગણ માની સેવા પૂજા કરતા રહે છે. Maa Siddhidatri કમલના આસન ઉપર બિરાજમાન છે. કમળનું આસન એ શાંતિ સુખનું પ્રતીક છે. માની સવારી સિંહ પણ કહેવાય છે. મા સિદ્ધિદાત્રીનું આ સ્વરૂપ ભક્તોને શાંતિ આપે છે, અનુકંપા વરસાવે છે. દેવતા, ઋષિ મુનિ, અસુર, નાગ, મનુષ્ય બધા જ માના ભક્ત છે. મા સિદ્ધિદાત્રીની પૂજા કરવાથી નવમા દિવસે નિર્વાણ ચક્રનું ભેદન થાય છે. મા સિદ્ધિદાત્રીની પૂજા વિધિ વિશે પણ આપણે જાણી લઈએ. ભક્તોએ સવારે વહેલા ઉઠીને મા કુળદેવી કે મા સિદ્ધિદાત્રીના સ્વરૂપનું હૃદય મનમાં ધ્યાન ધરવું. ત્યારબાદ માને એક બાજોટ ઉપર લાલ વસ્ત્ર પાથરીને જો કમળ પુષ્પ પાસે હોય અથવા ગુલાબનું પુષ્પ પણ ચાલે, એ પુષ્પ રાખીને માની ચિત્રજી, ફોટો કે મૂર્તિ હોય તેનું સ્થાપન કરવું. માની ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું. આ દિવસે માને હલવો, પૂરી પણ ધરી શકાય. આ ઉપરાંત માને આજના દિવસે તલનો ભોગ જો ધરવામાં આવે તો મૃત્યુ ભયથી મુક્તિ મળે છે એવું કહેવાય છે. તલ આજના દિવસે વિશેષ ભોગમાં સમર્પિત કરવા જોઈએ. માની પૂજા આરાધના કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી માને પ્રસન્ન કરવા જોઈએ, માના મંત્ર જપ કરવા જોઈએ. આ ઉપરાંત પણ આજના શુભ દિવસે durga pujaની જે આ નવમી તિથિ છે તે દિવસે ઘરમાં નાનો હવન પણ કરી શકાય અને મંદિરે પણ હવન થાય છે ત્યાં શ્રીફળ ચૂંદડી હોમવા જવાય, કારણ કે આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે.
હવન પૂર્વે જ દેવી દેવતા અને માતાની પૂજા કરવી જોઈએ. હવન કરતી વખતે દરેક દેવી દેવતાના નામની આહુતિ અપાય છે. બાદમાં માતાના નામની ઓમ સિદ્ધિદાત્રેય સ્વાહા નામની આહુતિ અપાય છે. દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ અથવા તો માના કોઈ પણ મંત્ર જપ પણ કરી શકાય, ચંડી પાઠ કરી શકાય. આ ઉપરાંત પણ દેવીનો મંત્ર છે, યા દેવી સર્વભૂતેષુ સિદ્ધિદાત્રી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. અર્થાત હે દેવી સિદ્ધિદાત્રી, સર્વસિદ્ધિ આપનાર હે મહામાયા જોગમાયા, અમે આપને પ્રણામ કરીએ છીએ, વારંવાર વંદન કરીએ છીએ. હે માતા, અમારી સેવાનો સ્વીકાર કરો અને આપ અમારી પર કૃપા કરો, સિદ્ધિ પ્રદાન કરો. આવી રીતે માને પ્રાર્થના કરાય છે. હે પરમ શક્તિ, પરમ ભક્તિ દેવાવાળી સિદ્ધિદાત્રી, હે વિશ્વકર્તી, વિશ્વભરતી, વિશ્વહરતી, વિશ્વપ્રીતા, તમને અમે નમસ્કાર કરીએ છીએ. અમારા ભવભવના કષ્ટોનું નિવારણ કરો અને અમને સિદ્ધિ પ્રાપ્ત કરાવો, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવો. આ રીતે માને પ્રાર્થના કરવાની. અંતમાં માના નામની આહુતિ અપાય છે. આરતી અને ક્ષમા પ્રાર્થના કરાય છે. હવનમાં જે પ્રસાદ ચઢાવવામાં આવે છે તે બધાને વહેંચાય પણ છે. ત્યારબાદ અગ્નિને ઠંડી કરાય છે, પવિત્ર જલથી વિસર્જન કરાય છે. યજ્ઞની જે ભસ્મ છે તે રોગ, સંતાપ અને ગ્રહ બાધાથી રક્ષા કરવાવાળી છે, મનના ભયને દૂર કરવાવાળી છે. માટે માના યજ્ઞનું જે હવન કુંડમાં જે રાખ છે તેનું તિલક કરવું જોઈએ. આવી રીતે માની પૂજા પાઠ આજના દિવસે નવમીના તિથિના દિવસે થાય છે. પૂજા સંપન્ન થાય એટલે માની આરતી અવશ્ય ઉતારાય છે. મા સિદ્ધિદાત્રીની આરતી પણ આપણે સાંભળી લઈએ. બોલો મા સિદ્ધિદાત્રીની જય. જય સિદ્ધિદાત્રી માં, તું સિદ્ધિ કી દાતા, તું ભક્ત કી રક્ષ, તું દાસોં કી માતા. તેરા નામ લેતે હી મિલતી હે સિદ્ધિ, તેરે નામ સે મન કી હોતી હે શુદ્ધિ. કઠિન કામ સિદ્ધિ કરતી હો તુમ, જભી હાથ સેવક કે સિર ધરતી હો તુમ. તેરી પૂજા મેં તો ના કોઈ વિધિ હે, તું જગદંબે દાતી, તું સર્વ સિદ્ધિ હે. રવિવાર કો તેરા સુમિરન કરે જો, તેરી મૂર્તિ કો હી મન મેં ધરે જો. તું સબ કાજ ઉસકે કરતી હે પૂરે, કભી કામ ઉસકે રહે ના અધૂરે. તુમ્હારી દયા ઔર તુમ્હારી યહ માયા, રખે જિસકે સિર પર મૈયા અપની છાયા. સર્વ સિદ્ધિ દાતી વહ હે ભાગ્યશાલી, જો હે તેરે દર કા હી અંબે સવાલી. હિમાચલ હે પર્વત જહાં વાસ તેરા, મહાનંદા મંદિર મેં હે વાસ તેરા. મુઝે આસરા.
હે તુમ્હારા હે માતા, ભક્તિ હે સવાલી તું જિસકી દાતા. જય સિદ્ધિદાત્રી મા તું સિદ્ધિ કી દાતા, તું ભક્તો કી રક્ષક તું દાસો કી માતા. બોલો મા સિદ્ધિદાત્રીની જય હો, જય હો. તો મિત્રો, આવી રીતે માની પૂજા આરાધના ભાવથી પ્રેમથી કરાય છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. માની આરાધના કર્યા પછી માને ક્ષમા પ્રાર્થના પણ કરાય છે. હે મા પરમેશ્વરી, મારા વડે રાત દિવસ હજારો અપરાધ થતા રહે છે. આ મારો દાસ છે આમ સમજીને તમે હે મહાદેવી મારા અપરાધને ક્ષમા કરો. હે પરમેશ્વરી, હું આહ્વાન કરવાનું જાણતો નથી, જાણતી નથી, વિસર્જન કરવાનું પણ જાણતી નથી, જાણતો નથી અને પૂજા કરવાનું પણ નથી જાણતો, માટે મને ક્ષમા કરો. હે દેવી, હું મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન થઈને જે કાંઈ પૂજા મેં કરી છે તે સર્વે હે સુરેશ્વરી તમારી કૃપાથી જ પૂર્ણ થઈ અથવા થાશે. સેંકડો અપરાધો કરીને પણ જે મનુષ્ય તમારા શરણે આવીને હે જગદંબા કહીને તમને પોકારે છે તેને તે ગતિ પ્રાપ્ત થાય છે કે જે સ્વયં પરમપિતા બ્રહ્માજી વગેરે દેવતાઓને પણ સુલભ નથી. હે જગદંબિકા, હું અપરાધી છું, પરંતુ તમારા શરણે આવેલ છું. અત્યારે અનુકંપાને પાત્ર દયનીય છું. તમે જેમ ઈચ્છો તેમ કરો. હે દેવી, અજ્ઞાનને લીધે કે ભૂલને કારણે મેં જે કંઈ અપરાધ કર્યો હોય તેને ક્ષમા કરો. સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી, હે જગન્માતા કામેશ્વરી, તમે મારી આ પૂજાનો પ્રેમપૂર્વક સ્વીકાર કરો, પ્રસન્ન થાવ, મારી ઉપર પ્રસન્ન થાવ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌની મારા જય શ્રી કૃષ્ણ.